નમસ્કાર, આપ જોઈ રહ્યા છો sardar gurjari ડિજિટલ. રાજ્યમાં અમદાવાદ સહિતના સ્થળોએ સંભવિત કોરોનાના કેસોની સંખ્યામાં વધારો જોવા મળી રહ્યો છે. નડિયાદમાં આઠ માસની બાળકી બાદ પેટલાદમાં પણ કોરોના પોઝિટિવ કેસ નોંધાયો છે. રોગ સામેની તકેદારીના ભાગરૂપે સતર્કતા દાખવવી જરૂરી છે. આણંદ જિલ્લામાં પણ કોરોના સામે આગોતરી તૈયારી આદરી લીધી છે. પેટલાદ ખાતે આવેલ સિવિલ હોસ્પિટલમાં સંભવિત રોગચાળા સામે દર્દીઓને સત્વરે સારવાર મળે તેવી તૈયારીઓ કરવામાં આવી છે. તેમજ તમામ પીએચસી, સીએચસીમાં રોગ નિયંત્રણ માટે સ્ટાફ, દવા સહિતનું આયોજન કરાયું છે. પેટલાદમાં કોરોના પોઝિટિવનો કેસ નોંધાયા બાદ આણંદ અને પેટલાદ ખાતે આવેલ સિવિલ હોસ્પિટલમાં સંભવિત રોગચાળા સામે દર્દીને સત્વરે સારવાર સહિતની તૈયારીઓ કરવામાં આવી છે. સેન્ટ્રલાઇઝ ઓક્સિજન પ્લાન્ટ ચાલુ કરાયો છે, જ્યારે પેટલાદ સિવિલમાં બાર બેડ સાથેનો આઇસોલેશન વોર્ડ, ટેસ્ટિંગ લેબ સહિતની તૈયારીઓ પૂર્ણ કરાઈ છે. બંને સિવિલમાં જરૂરી દવા સહિતનો જથ્થો પણ ઉપલબ્ધ કરાવવામાં આવ્યો છે. આણંદ સિવિલ હોસ્પિટલ ખાતે પણ આઇસોલેશન વોર્ડ અને જરૂરી દવાઓ સહિતની તૈયારીઓ પૂર્ણ કરી દેવાઈ છે. આણંદમાં emergency ward, oxygen plant, sample testing lab અને સેમ્પલ કલેક્શન સેન્ટર કાર્યરત કરવામાં આવ્યા છે. આણંદ સિવિલમાં સામાન્ય શરદી, તાવના દર્દીઓ આવે છે, પરંતુ કોરોનાથી પીડાતા હોય તેવા ગંભીર પ્રકારના દર્દીઓ ન હોય આરોગ્ય કર્મીઓ પણ હાશકારો અનુભવી રહ્યા છે.
કોવિડ નાઇન્ટીન માટે અત્રેની હોસ્પિટલ ખાતે આઇસોલેશન વોર્ડની સુવિધા ઉપલબ્ધ કરેલ છે. તે વોર્ડની અંદર ventilator, oxygen tank, oxygen pipe available છે તથા કોવિડ નાઇન્ટીનના રિપોર્ટ માટે આરટીપીસીઆર ટેસ્ટની કીટ અવેલેબલ છે અને તેનો રિપોર્ટ પેટલાદ સિવિલ ખાતે સેમ્પલ મોકલીએ છીએ. એના કોવિડથી પ્રોટેક્શન માટે પીપીઈ કીટ છે, ઓક્સિજન માસ્ક છે, માસ્ક છે, સેનિટાઈઝર છે, તેવું પણ અવેલેબલ છે અને કોવિડ નાઇન્ટીનથી બચવા માટેની તમામ મેડિસિન, એના લેબ રિપોર્ટ્સ અને તથા ડૉક્ટરો અને સ્ટાફ પણ અત્રે ઉપલબ્ધ છે.